જગમાલિયા દોગલા સોરની સગાત. મારા જગમાલ, કોક દીક તને દુઃખ હોય, કોક દીક વેળા હોય અને જીવવાને મરવાને ત્રણ તહુની શેટી હોય ને બેટા, તો અહીંયા હવા વેતનો જે પિતરીયો પાવો રહ્યો ને, પિતરીયો પાવો મુખે માંડી અને મને ગેલને ત્રણ ટપોરા મારજી. અને બેટા જો ત્રીજો ટપોરો પૂરો થવા દઉં અને એના પહેલા જો આવીને ઊભી ન રહું ને, તેથી મને સિહોરાની ગેલને ખોજ લાગે હો. આવું જેને માં ગેલે વચન દીધું, પણ માઠું ન લગાડતા. અમુક સમયે ભૂવો કે ને એમ ધર્મ કરી દે, તમારા મુખમાંથી બોલ પડે ને પારી દે, રાખમાંથી રાજા બનાવી દે. પણ પછી અહમ આવી જાય થોડુંક અહમ. બેસરભાઈ, અહમ નહીં કરવાનો, ગર્વ નહીં કરવાનો. આ તો ધર્મ છે ભાઈ. અહમને અને ધર્મને બનતું નથી. જગમાલિયો દોખડો સોર કહેવાય, ખારી ખાવડની માલિપા જેને રાજા બનાવ્યો રાજા. પણ એક દી જગમાલિયો હતો ને ધર્મ ભૂલી ગયો ભાઈ. જગમાલ ધર્મ ભૂલો કઈએ જોઈએ ગોમતડીના રૂપની માલિપા મોયો મોયો. ગોમતડીના રૂપની માલિપા જગમાલિયો મોઈ ગયો. ગાડો બાવળો બન્યો કે ધર્મ વિના હાલે પણ ગોમત વિના નહીં હાલે. પણ તઈ મારી ગેલડી ને વહમું લાગી ગયું. રેવા દે મારા જગમાલ, રેવા દે મારા જગમાલિયા. કારણ ખાજ ખવાય પણ અખાજ ખવાય નહીં. આ તો જે સમજે છે ને, ખાજ ખવાય, મારા જગમાલિયા અખાજ નો ખવાય. આ ગોમતડી રહીને કારીવેલ વાઘરીની દીકરી છે બેટા. અને મારા જગમાલિયા તું કોરી ઠાકોર છો, તારે તેની માથે હીણી નજર ન મડાય બેટા. અને તઈએ જગમાલિયો કે મારે તારે તો આ ધડબલાની માલિપા બેઠું રહેવું છે. મારી આ ગોમતડી જેવી રૂપવાન સ્ત્રી કોઈ જગતમાં મન જડશી નહીં. એ તારે મારું કામ કરવું હોય તો કર, મારા ભેગું રહેવું હોય તો રે, બાકી ગોમતડીને જ નહીં મેલે.
પણ જગતમાં કીધું છે, ઠેકતા ભૂલી જાય વાંદરો, સરોવર ભૂલી જાય હો, સરોવર ભૂલી જાય હો, ઠેક ભૂલી જાય વાંદરો, સરોવર ભૂલી જાય હંસ, પણ ધર્મને ભૂલી જાય જેથી માનવી આ ત્રણેયનો રીએ નહીં વંશ. મારા જગમાલિયા, કાંઈ વાંધો નહીં, એ તો હવે સમય આવશે ને તેથી વાતો થઈ છે. તું કહેશ ને મારી ગેલડી તારા વિના હાલશે પણ ગોમત વિના નહીં હાલે, કઈ એક સમય બતાવશે બેટા. પણ ખાધા ખર્ચી ખૂટી, હવે ધંધો હતો સોરીનો, રાજની તેજુરીયું તોડવાનો. બહેનું એવું રાણપુર રાણા હોઠાનું તેજુરી તોડી. પણ આ તો ધર્મ છે હો. લોઢાની મીંદડીઓ હતી બંધ કરી નાખી, મુંગલા પઠાણના પેરા હતા એને પથ્થરના પારિયા કરી નાખ્યા. શું કામ? અંદર ગાલો તો ખરો ને, એને રાજમાં લઈ તો જાવો ને. જગમાલ, કાંઈ વાંધો નહીં. પણ અંદર તેજુરી તોડી ચોરી કરી અને જ્યાં બારે નીકળવા ગયો ને 80 વર્ષની ડોલડી બની ગઢ માથેથી હાથ પડ્યો કે એ રાણપુરના લોકો જાગો, ઓલો જગમાલીઓ ચોરી કરી જાય છે. ધર્મને ભૂલી જાય ને ઈ ભૂલાવે. હા, એની વાત ભૂલી જાય ને રામજી બુવા. ધર્મ ધારે તો રાજા બનાવે, રાજા બનાવે, રાજા બનાવે. યુટ્યુબ ની માલિક હું બોલેલો છું. મારી ગેલડી મેલડી ધારે તો રાજા બનાવે અને જો ઈ ખીજી જાય તો હાથમાં વાટકો લઈને ભીખ મંગાવે. ઈ મારી ગેલડી હાથ પાડ્યો કે એ રાણપુરના લોકો જાગો, ઓલો જગમાલીઓ ચોરી કરીને જાય છે. ત્યાં તો આખું રાજ જાગ્યું. જગમાલીયાને પૂરી ઊભી હેડની માલિકા પૂરો. ઊભી હેડ તૈયા જેલ નથી, રાજા સાહેબમાં ઊભી હેડ હતી. હાથમાં હથકડી પગમાં નેવા, હાથમાં હથકડી પગની માલિકા નેવા, હવામણની બેડિયું ગળાની માલિકા. અને ઊભી હેડ એટલે હાકડી આવે. રગા બાબા ઘડીક વાર બેહો, 5 મિનિટ, 5 મિનિટ. ઊભી હેડ એટલે એમાં ઊભું જ રહેવું પડે. આખી રાત થાય કે દી થાય કે બે દી થાય, 5 દી થાય, એમાં બેહી નો હકાય, એને ઊભી હેડ કહેવાય. એ રાણપુરની જગ્યા માથે જગમાલી અને ઊભી હેડની માલિકા પૂર્યો. અને રાણપુરનો રાણા હોડા કે આને કાલ હવારનો દી ઉગે ને એટલે આ જગમાલીઓ જે છે ને સોર, એને હુરીના માસડે સડાવી અને એને મોતની સજા કરવી છે. કાલે હવારે દી ઉગે એટલે અત્યારે આને પૂરી દ્યો ઊભી હેડમાં.
અને આવી રીતે રાત ભાંગી, મધરી રાત બની. સાંભળે હો ભાઈ, જઈએ માયા કામ નો આવે, ધન દોલત કામ નો આવે, ભાઈઓ કામ નો આવે, આપણી લાગવગ કામ નો આવે, ઓળખાણ કામ નો આવે ને તો બાપની દેવી છે ને કામ આવે. જગતમાં જઈએ કોઈની ઓળખાણ કામ નો આવે, ગમે એટલો પૈસો હોય પૈસો કામ નો આવે ને તૈયા દેવી આવી ઊભી રહે. ખમા મારી વસ્તી, મારી વસ્તીના દોયલા દુઃખ મને સારલાની ગેલડી ને હોય. અને તૈયા મદરી રાતે જગમાલને વિચાર થયો કે બહુ કરી ભાઈ, કાલ હવારનો દી ઉગશે મને હુરીના માછને ચડાવશે. પણ જગમાલિયાને ઓલો શબ્દ યાદ આવ્યો, શબ્દ એક દીના સમય મારી ગેલડીએ મને વચન દીધું કે બેટા તારા માથે કોક દી દુઃખ હોય, વહમી વેળા હોય અને જીવવાને મરવાને ત્રણ તેહુની શેટી હોય ને ત્યાં પિતરિયા પાવાના ત્રણ ટપોરા મારજે. લાવને અખતરો તો કરી જો. એ માણા તો બોલીને ફરી જાય છે, આ દેવી બોલીને ફરે છે કે નથી ફરતી? લાવ તો મધરી રાતે હો ભાઈ. પણ ઊભી હેડીની માલિપા હરકાઈ નહીં. ધીરે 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 અહીંયા કેળની માલિપા હવા વેતનો પિતરિયો પાવો હતો ને કાઢી અને ભલા માણા હવારે મોત હોય અને ઈ જે મધરી રાતે વેરાગ થાય ભલા માણા એમાં કઈ ખામી હોય? મુખે પાવો માંડ્યો હો ભાઈ. મારી દેવી ક્યાં ગઈ મારી બાબલા વાળી મારી માગે. મળે સોરું કસોરું થાય પણ માવતર કસોરું ન હોય મળી. હું જગમાલિયો ભૂલી ગયો મળે, હું જગમાલિયો ભૂલી ગયો મળી. એ મારી વસ્તી તો આમ જો લીમડાના પાંદડા જેવી કડવી કહેલી બની જાય, મારી તારેથી માયા નો મેલાય મારી ગેલડી. મને જગમાલિયાને મને વેરા પડી, મને દુખડા પડી, આવને મારા જગમાલિયાની વારે આવને.
હઠીલી બનતી નહીં, વસતીને લૂંટાવા દેતી, બાઈકુ વિનાના પહોળા એને ધૂળ મારો રાવા દેતી. જ્યાં એક બે ને ત્રીજો ટપોરો માર્યો, પીરી પાંખની ભમરી બની મરીલા, પીરી પાંખની ભમરી બની હવા વેતનો પિતરિયો પાવો વાગતો હતો ને એના માથે રમવા માંડ્યો. ખમા, વાતનો મુદ્દો ઈ છે ભલા માણા કે જે જગમાલીએ દેવીને ના પાડી દીધી, મારી મારે તારી કાંઈ જરૂર નથી, તારા વિના હાલશે પણ ગોમત વિના નહીં હાલે. પણ છતાંય આ દયાનો સાગર કેવો કહેવાય મિત્રો, મારે વાત ઈ કરવી છે. આ દયાળુ કહેવાય એટલે તો એને માં કીધી છે. એના પહોળાવની આંખમાં આહુડું આવે ને, તમારા લાખો ગુના હોય ને જવા દે. ખમા, પણ આહુડું હાસુ હોવું જોઈએ, હાસુ. તમારા લાખો ગુના હોય પણ આહુડું પાડો ને એટલે એને દયા આવી જાય. હૈસી બેટા જા. ખમા મારા જગમાલ રોમા. અરે મારી હવે રોવ નહીં તો શું કરું? કાલ હવારે તો હુરીના માસડે ચડાવવાનો છે એમ મારા જગમાલ. પણ હાંભળ મારા જગમાલી, મારી ગેરડીની એક બોલી છે કે બેટા તારે ગોમતડી જોઈશે ગેરડી જોઈશે? બોલ. એ મારી તું કે એમ અહીંથી એક ફેરે સોળ એટલે ગોમતડીને એના પગલા વારી જોઈજે હો મારા જગમાલિયા, શેતરતો નહીં, બોલી અને બીજું બોલતો નહીં બેટા હો. અરે મળે અહીંથી તું મને જીવતો જા ને મારી તું તારી બોલી શકું. અરે મારા જગમાલિયા તો હાંભળી લે, કાલ હવારનો દી ઉગે અને આ રાણપુરનો ઠાકોર તને હુરીના માસડે સડાવે અને બેટા સિસોડો બાજડો બની અને હુડીના માસડા ભાંગી અને મારા જગમાલિયાને જો તેડી અને ખારી ખાવણમાં નો વહી જાવ ને તેથી મને ગેલડીને ખોઈ લાગી જાય ભાઈ. આ બધી ધર્મની વાતું વાતું એ વાતું. આય મારી શિહોરાના કરમ ભાગલાની દેવી મારી મા વરમાણે. બેટા જો મારા શિહોરાના કરની માલિકા જો કમીનો પડવા દઉં ને એ તેથી મને વરમાણાના કોટુની દેવીને ખોઈ લાગે ભાઈ.
મારી ધરતીના માંડા મંડાણની દેવી મારી માં હકતમાં જેદી ઝરૂખે પ્રગટા, જેદી ઝરૂખે પ્રગટા. સખતમાં આજે એક ચોખવટ કરી દઉં, આદિયા શક્તિ અને સખતમાં ફેર છે. હા, આદિયા શક્તિ છે ને એ નોખા છે અને સખતમાં છે ને એ નોખા છે. સખતમાં આટલી ઝાલા જે દરબારું છે ને, ઝાલા કોણ, એમની જન્મદાત્રી છે. હરપાલ જે મકવાણ હતા ને, માં હકત એને વૈરા હતા. પણ હરપાલ દેને કીધું તું કે આ જગતને ખબર પડશે ને કે હું જોગ માયા છું, તેથી તારો ને મારો સંબંધ પૂરો. આ વાતનો તમને અમને સાક્ષી પુરાવો કરું. પણ બન્યું એવું, પાટણની જગ્યામાં તો સિદ્ધપુર પાટણ, જ્યાં માં સખત પ્રગટા છે. ઝરૂખે હરપાલ દે મકવાણ અને સખત ઉભા છે ઝરૂખે, અને ગામની માલિપા હાથી ગાંડો થયો, હાથી ગાંડો થયો. અને ધીરે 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 એ પાટણની જગ્યામાંથી બગીચામાં હરપાલ દેના કુંવરો રમતા હતા. કુંવર ત્રણ બાળકો રમતા હતા, એમાં બે કુંવર એના. આમ ગાંડો હાથી આઈલો આવે છે. હરપાલ દેને ખબર પડી ગઈ કે ઓહો, હમણાં હાથી છે ને મારા કુંવરોને કચડી નાખશે, મારો વંશ નહીં રીએ, મારા કુંવરો છે ને કચડી નાખશે. તઈએ હરપાલ દેએ સખતને કીધું કે હવે જાગો. એટલે કીધું, ઝરૂખે માડી તમે પ્રગટા અને તમે કરો વધારી, બચાવ્યા નિજ કુમાર, બચાવ્યા નિજ કુમાર. ઝરૂખેથી માએ કર કેતા હાથને લાંબા કર્યા. ફોટો જોયો છે ને માં શક્તિનો? ઝરૂખે બે જણા ઊભા હોય ને હાથ લાંબા કરે, પછી એમાં બે કુંવરો ઊભા હોય છે, જોયો છે ને ફોટો? એટલે કીધું, ઝરૂખે માં પ્રગટા કરો વધારી, તમે બચાવ્યા નિજ કુમાર. ઓલા ઝાયલા યાથી ઝાલા કુવાણા કેવાણા કેવાણા, એ મારી અઢાર હો ઝાલા વાવના કાની માં હતા. સખત સનાડા વાળી માં ઝાલાની માં જોગ માયા, હાલો સખત સનાડા વાળી માં ઝાલાની માં જોગ માયા, ઝાલાની માં જોગ માયા, ઝાલાની માં જોગ માયા.